સ્વાગત છે મિત્રો મારુતિ એગ્રો વર્લ્ડની આ ન્યૂઝની ચેનલમાં. મિત્રો, આજે આપણે એક મહત્વપૂર્ણ અપડેટ ઉપર વાત કરવાના છે. રાશન કાર્ડ જેની પાસે હોય મિત્રો, એને હવે એક હજાર રૂપિયાની આર્થિક સહાય જે છે એ હવે ગુજરાત સરકાર દ્વારા તેમને મિત્રો આપવામાં આવવા આવવાની છે. મિત્રો, હવે આ યોજના જે છે મિત્રો એ એક જૂન બે હજાર પચીસથી અમલમાં આવશે અને કોને કોને હજાર રૂપિયા મળશે એ આપણને આજના આ વિડીયોમાં મિત્રો જોવાના છે. અને તમારે આનું ફોર્મ મિત્રો કેવી રીતના ભરવાનું છે એ પણ આપણે મિત્રો આજના આ વિડીયોમાં મિત્રો જોવાના છે. સૌપ્રથમ આપણે વાત કરીએ કે આ જે યોજના છે મિત્રો કોને કોને મળશે. જેમની પાસે મિત્રો એપીએલ, બીપીએલ અથવા મિત્રો અંત્યોદય રેશન કાર્ડ હોય તેને મિત્રો આ યોજના જે છે મિત્રો એ મળશે. રાશન કાર્ડમાં તમારી પાસે ઈ કેવાયસી જે છે મિત્રો એ ફરજિયાત તમારી પાસે હોવું જોઈએ. જરૂરી દસ્તાવેજની મિત્રો વાત કરું તો તમારી પાસે રાશન કાર્ડ તો હોવું જ જોઈએ, કેમ કે રાશન કાર્ડની મિત્રો યોજના છે. ત્યારબાદ તમને આધાર કાર્ડ એક પાસે તમારે હોવું જોઈએ, બેંકની પાસબુક, આવકનું પ્રમાણપત્ર અને રહેઠાણનું મિત્રો પ્રમાણપત્ર તમારી પાસે હોવું જોઈએ. હવે આ યોજનાનો મુદ્દો શું છે? તો ખબર તમને કે જે પણ ગરીબ લોકો હોય એને એક આર્થિક સહાય પહોંચાડવાનો આ એક એનો મુદ્દો છે. આની માટે જ આ યોજના જે છે મિત્રો એ અમલમાં આવી છે. હવે આપણે આની ઓનલાઈન અરજી કરવી હોય મિત્રો તો કેવી રીતના કરશું અને આપણા ખાતાની અંદર એક હજાર રૂપિયા આપણને કેવી રીતના આવશે એની વાત કરીએ તો આપણા ખાતાની અંદર દર મહિને એક હજાર રૂપિયા ડીબીટી એટલે કે direct bank transfer direct bank transfer કરીને આપણા ખાતાની અંદર મિત્રો આપણને આ જે છે પૈસા જોવા મળશે. આપણે ઓનલાઈન અરજીની વાત કરીએ તો તમારા રાજ્યની ખાદ્ય અને નાગરિક પુરવઠા વિભાગની સત્તાવાર જે પણ વેબસાઇટ હોય તેની ઉપર તમારે જવાનું છે. ત્યારબાદ તમારે રાશન કાર્ડ નવી યોજના બે હજાર પચીસ કરીને એક વિકલ્પ ત્યાં દેખાશે તમને એક તારીખની આસપાસ, તેના ઉપર તમારે ત્યાં ક્લિક કરવાનું છે. આ રાશન કાર્ડના નંબર, બેંકની વિગતો અને આવકની વિગતો ત્યાં તમારે નાખી અને તમે સબમિટ કરો છો એટલે કે ત્યાં તમારે તમારું એક ફોર્મ આવશે તે તમારે ભરવાનું મિત્રો રહેશે. આ ફોર્મ ભર્યા બાદ તમે આ યોજનાના એક્ટિવ એક લાયકાત તરીકે ગણાશો અને હર મહિને તમને એક હજાર રૂપિયા મિત્રો જે સહાય છે એ આપણને સરકાર દ્વારા મિત્રો આપવામાં આવશે. જે પણ જરૂરી ડોક્યુમેન્ટ છે એ તમારે વેબસાઇટની અંદર મિત્રો ફિલ કરવા ખૂબ જ જરૂરી છે. જો તમે ત્યાં ફિલ નથી કરતા તો તમને આ યોજના મિત્રો નથી મળતી. આગળ કોઈ પણ અપડેટ આવે છે, એક તારીખે આ વેબસાઇટ ખુલે છે ત્યારે આ યોજનાનું ઓપ્શન જ્યારે ખુલે છે ત્યારે ફરીથી એક વખત મિત્રો આ વીડિયો બનાવવામાં આવશે. અને હા મિત્રો, જો આ વીડિયો ગમે તો લાઇક કરજો, ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching.